નમસ્કાર મિત્રો, રાજ્યમાં કેટલાક દિવસોથી 2 દિવસથી વરસાદનો બહાવ છે ખૂબ જ વધી ગયો છે. અત્યારે માનવામાં આવે તો આખા ગુજરાતની અંદર જે કયા કયા જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો હોવાના જે સમાચાર છે એ પણ આપણને મળી ગયા છે. જ્યાં મિત્રો, અત્યારે જે વરસાદ જે ચાલુ જ છે, અહીંયા તમને જોઈ શકો છો. અત્યારે ગુજરાતની અંદર વરસાદ જે બૂમો પડાઈ રહ્યો છે. અમુક જગ્યા પર જે નદીઓ, નાળા અને નદીઓ છલકાઈ ગઈ હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે અને અમુક જિલ્લાની અંદર જે ગરીબના મકાનો, ઝૂંપડાઓ પણ તણાઈ ગયા હોવાના સમાચાર પણ આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે રાજ્યની અંદર સૌથી વધારે વરસાદ માનવામાં આવે તો નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા તેમજ ઉત્તર ગુજરાતમાં માનવામાં આવે તો બનાસકાંઠા અને હિંમતનગર ખાતે આવા વિસ્તારની અંદર જે આવા જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ પડતો હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકની અંદર વરસાદનો જે બહાવ છે જે ખૂબ જ વધી ગયો હોવાના જે સમાચાર એ પણ આપણને મળી રહ્યા છે. અને આજે જે તારીખ છે તે 7 તારીખ માનવામાં આવે તો 8થી 8 ને 8 ને 9 તારીખ અને 9 ને 10 તારીખ સુધી સૌથી વધારે વરસાદ થવાના હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા એટલે કે અંબાલાલ સાહેબે જે રીતના આગાહી આપી છે એ રીતના જે ગુજરાતની અંદર વરસાદ જે છે સૌથી વધારે વરસી રહ્યો છે. જી હા મિત્રો, દિવસે ને દિવસે જે વરસાદનો જે બહાવ છે તે ખૂબ જ વધી રહ્યો છે. જી હા મિત્રો, ખરેખર મિત્રો આપણે કામ વગર આપણે બહાર ના નીકળવું જોઈએ. જેમ કે અત્યારે જે વાવાઝોડા સાથે જે વરસાદ જે ખૂબ જ આવી રહ્યો હોવાના જે સમાચાર આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો, જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી નાખજો, કેમ કે આપણે અત્યારે જે અપડેટ છે, જે પણ અપડેટ આપણને માહિતી મળી રહી છે એ માહિતી તમારા સુધી પહોંચાડવાનું કામ હું કરતો હોય છે. જી હા મિત્રો, જરૂરથી તમારા વિસ્તારમાં પણ જે પણ ઘટના બની હોય એના વિડીયો પણ તમે મૂકવા માંગતા હોય તો નીચે comment કરીને હાઈ કરી શકો છો. નંબર આપ્યા છે. જરૂરથી મિત્રો અત્યારે જે દિવસે ને દિવસે એટલે કે 10 તારીખ સુધી આગાહી છે, જે રીતના જે અંબાલાલ સાહેબે હવામાન વિભાગ ટીમે આપી છે એ રીતના જે અત્યારે વરસાદનો માહોલ જે છે ખૂબ જ વધી રહ્યો છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.